વાર્તા: બુદ્ધિશાળી સસલો અને લોભી સિંહ. બાળકો, જંગલમાં એક ખૂબ જ મોટો અને લોભી સિંહ રહેતો. દરરોજ તે ગર્વથી બોલતો, "હું જ આ જંગલનો રાજા છું. આજે તો હું દસ દસ જાનવર ખાઈ જાઉં." જંગલના બધા હરણ, વાંદરા, હાથી, સસલા બધા ખૂબ ડરી જતા. એમને લાગતું કે હવે તો કોઈ ઉપાય જ નથી. એક દિવસ એક નાનકડું સસલું ઊભું થયું. તે બોલ્યું, "ભાઈઓ, બહેનો, ચિંતા ન કરો. હું સિંહને મારી બુદ્ધિથી હરાવી દઈશ." બધા હસી પડ્યા. "અરે, તું નાનું સસલું, તારી પાસે શું શક્તિ છે?" પણ સસલો શાંત રહ્યો અને બોલ્યો, "શક્તિથી નહીં, બુદ્ધિથી જીતાશે." બીજા દિવસે જાનવરો એ સસલાને સિંહ પાસે મોકલ્યો. સસલો બહુ મોડો પહોંચ્યો. સિંહ ગુસ્સે ગરજ્યો, "અરે નાનકડા, કેમ મોડો આવ્યો?" સસલો નમ્ર અવાજમાં બોલ્યો, "મહારાજ, રસ્તામાં એક બીજો સિંહ મળી ગયો. એ કહેતો હતો, આ જંગલ મારો છે, અને એણે મને લાંબા સમય સુધી રોક્યો." સિંહના આંખોમાં ગુસ્સો છલકાઈ ગયો. "શું? બીજો સિંહ? મારી જંગલમાં?" સસલો બોલ્યો, "હા મહારાજ, એ હમણાં જ કૂવામાં બેઠો છે. જો તમારું રાજાપદ સાચું છે તો ચાલો એને હરાવો." સિંહ ગરજતો ગરજતો કૂવામાં ગયો. તે પાણીમાં જોયું અને એને પોતાનું જ પ્રતિબિંબ દેખાયું. પણ સિંહે વિચાર્યું, આ છે એ બીજો સિંહ. તે જોરથી ગરજ્યો અને પાણીમાં પ્રતિધ્વનિ પાછું ગુંજાયું, ઘ્રર્રર્ર. સિંહ ગુસ્સે ભરાયો અને સીધું જ કૂવામાં કૂદી પડ્યો. પણ પછી બહાર આવી શક્યો નહીં અને સિંહ કૂવામાં જ ફસાઈ ગયો. જંગલના બધા જાનવરો ખુશ થઈને ઊંચા અવાજે બોલ્યા, "જય હો સસલા! બુદ્ધિશાળી સસલા, તું તો અમારો સાચો હીરો છે." સસલો મીઠા હાસ્ય સાથે બોલ્યો, "મિત્રો, યાદ રાખજો, બળ મોટું હોય તો ગર્વ ન કરવો, કારણ કે બુદ્ધિથી જ સાચી જીત મળે છે." બાળકો.